ધોળકા તાલુકાનું શિયાવડા ગામમાં પટેલ સ્વ વિમળાબેન ભીખાભાઈની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે ભક્તિમય ભજન આયોજન. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના શિયાવડા ગામમાં સ્વ પટેલ વિમળાબેન ભીખાભાઈની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે ભક્તિભાવથી ભરપૂર ભજન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પુણ્ય પ્રસંગે સ્વ વિમળાબેન ભીખાભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમના પરિવારજનો દ્વારા ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. પટેલ પ્રફુલભાઈ ભીખાભાઈ તરફથી આયોજિત આ ભજનમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તથા ભક્તોએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં શ્રી નીલકંઠ યુવક ભજન મંડળ, ગામ ચલોડા, તાલુકો ધોળકા દ્વારા ભાવસભર અને ભક્તિમય ભજનો રજૂ કરવામાં આવ્યા હતા. ભજન મંડળના કલાકારોએ ગણેશજી, રામાપીર, ખોડિયાર માતાજી, હનુમાન દાદા, બજરંગદાસ બાપા તેમજ રાધે કૃષ્ણના અલગ અલગ પાત્રો ભજીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ભજનો દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિ અને આધ્યાત્મિકતાથી છવાઈ ગયું હતું. ભક્તોએ તાળી અને જયકારા સાથે ભજનોમાં ભાગ લઈ પુણ્યતિથિના આ પાવન પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ભજન મંડળ તથા ઉપસ્થિત તમામ ભક્તોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ રીતે સ્વ વિમળાબેન ભીખાભાઈની પચીસમી પુણ્યતિથિ ભક્તિભાવ, શ્રદ્ધા અને શક્તિ સાથે ઉજવાઈ હતી. રિપોર્ટર સહદેવ બેલદાર.